અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના હિમખીમડી ગામમાં આવેલા મદરેસામાં ચાલતી શંકાસ્પદ પ્રવૃત્તિને લઈને વહીવટી તંત્રએ બુલડોઝર ફેરવ્યું. આ મદરેસામાં ભણાવતો મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અજીઝ શેખ પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશનું કનેક્શન ધરાવતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. હાલ gujarat એટીએસ મૌલાનાની તપાસ કરી રહી છે. આ અંગે ધારી પ્રાંત અધિકારી હર્ષવર્ધનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે મૌલાનાની ધરપકડ બાદ રેવન્યુ વિભાગને તપાસ સોંપવામાં આવી હતી, જેમાં મકાનનું ટાઇટલ ચેક કરતા આ મકાન 100 ચોરસવારના પ્લોટમાં બાંધવામાં આવ્યું હતું. આ પ્લોટ જે તે વખતે લેન્ડ કમિટી દ્વારા ગરીબ લાભાર્થીઓને ફાળવવામાં આવ્યો હતો, જે લાભાર્થી દ્વારા આ પ્લોટ દાનમાં અથવા વેચાણમાં આપેલો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું હતું. જેથી આ પ્લોટ લેન્ડ કમિટી પ્રમાણે શરત ભંગ થતો હોવાથી સરકાર હસ્તગત કરવામાં આવ્યો છે અને પ્લોટ પર થયેલું બાંધકામ તોડવામાં આવ્યું છે. આ અંગે ડીવાયએસપી પરાક્રમસિંહ રાઠોડ અનુસાર એસડીએમ અને ધારી મામલતદારની તપાસમાં આ મદરેસાનું બાંધકામ શંકાસ્પદ લાગતા રેવન્યુમાં કેસ ચલાવવામાં આવ્યો હતો અને આધાર પુરાવા મંગાવવામાં આવ્યા હતા. કોઈ આધાર પુરાવા ન મળવાને કારણે બાંધકામ તોડવાની કામગીરી હાથ ધરાઈ. કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટે 2 ડીવાયએસપી, 3 પીઆઈ અને જરૂરિયાત મુજબની તમામ પોલીસ હાજર રહી. બીજી તરફ મદરેસાની જગ્યા કાયદેસર છે કે ગેરકાયદે એની ચકાસણી કરવા રેવન્યુ વિભાગના અધિકારી મદરેસા પહોંચ્યા હતા. નકશા અને પુરાવાની તપાસ કરવામાં આવી હતી, જેમાં આ પ્લોટમાં થયેલું બાંધકામ શરતભંગના કારણે થયું હોવાનું સામે આવતા મદરેસાની ઇમારત પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. ડિમોલેશન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.